શ્રી શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વતય નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ભરતને સીતારામ વિના ચેન પડતું નથી. ભોગના અનેક પદાર્થ હતા છતાં ભરતનું મન તેમાં જતું નથી. સર્વ ભોગ પદાર્થોની ઉપસ્થિતિ હોવા છતાં જેનું મન તેમાં જતું નથી તે સાચો વૈષ્ણવ છે, તે સાચો ભક્ત છે. જનમ જનમ રતિ રામ પદ યહ વરદાન ન આન. ભરતજીએ ત્રિવેણી ગંગા પાસે માંગ્યું છે, મારી બીજી કોઈ ઈચ્છા નથી, હું મોક્ષ માંગતો નથી, અર્થ ધર્મ કામ કાંઈ નહીં. જ્ઞાની પુરુષોને મુક્તિની ઈચ્છા નથી. જે ભક્તિરસમાં તરબોળ થયો હોય તેને મોક્ષનો આનંદ તુચ્છ લાગે છે. વેદાંત કહે છે, આત્મા સદા મુક્ત છે, તો તેને મુક્તિ શાની? ભગવાન મુક્તિ આપે છે, પણ ભક્તિ જલ્દી આપતા નથી. સાધુઓ ભરતના વખાણ કરે છે, અમારા વૈરાગ્ય કરતાં ભરતનો વૈરાગ્ય શ્રેષ્ઠ છે. ભરતજી ત્યાંથી આગળ ચાલ્યા. દસમે દિવસે રામ અને ભરતનું મિલન થયું. આજે તો સૂર્યનારાયણ અસ્તાચલમાં ગયા છે. સીતારામ સીતારામ કરતા ભરત ચાલે છે. ચિત્રકૂટના દૂરથી દર્શન થતા લોકોએ સાષ્ટાંગ પ્રણામ કર્યા. લોકોએ ચિત્રકૂટની તળેટીમાં મુકામ કર્યો. આ બાજુ સીતાજીને સ્વપ્ન આવ્યું કે ભરતજી આપણને મળવા આવ્યા છે, સાથે અયોધ્યાની પ્રજા છે. પણ સાસુજીનો વેશ અમંગળ હતો. રામજી કહે છે, આ સ્વપ્ન સારું નથી, કાંઈક દુઃખની વાત સાંભળવી પડશે. રામ લક્ષ્મણ બિરાજ્યા છે. પ્રાતઃકાળ થતાં ભરતે વશિષ્ઠજીની આજ્ઞા માંગી છે. ગુરુજી આજ્ઞા આપો તો હું ઉપર જાઉં. પણ ભરતજી પાછા વ્યાકુળ થયા. વિચારે છે, મારું કાળું મુખ હું રામજીને કેવી રીતે બતાવું? રામજી મને જોઈને ચાલ્યા જશે તો? ના ના, મોટા ભાઈ આવું નહીં કરે, મને જરૂર અપનાવશે. ભાભી મને રામજી સાથે મળવા નહીં દે તો? ના ના, સીતાજીના હૃદયમાં રામજી બિરાજ્યા છે, તેઓ એવું નહીં કરે. સીતારામ બોલતા બોલતા ભરતજી જાય છે. ભીલ લોકો દોડતા રામજી પાસે આવ્યા. ભીલ લોકોએ કહ્યું, કોઈ ભરત નામનો રાજા આપને મળવા આવે છે, સાથે ચતુરંગીણી સેના છે, તેથી આ પશુઓ ગભરાટમાં દોડે છે. રામજી વિચારમાં પડ્યા એટલે લક્ષ્મણના મનમાં કુભાવ થયો અને બોલ્યા, ભરતજી જો મને માત્ર મળવા આવતા હોય તો સાથે સેના લાવવાની શી જરૂર છે? હું જાણું છું કે ભરત સાધુ છે, પણ રાજ્ય મળ્યા પછી તેની બુદ્ધિ બગડી હશે અને પોતાના રાજ્યને નિષ્કંટક કરવા આવ્યા હશે. સત્તા મળે એટલે મનુષ્ય પાગલ બની જાય છે. લક્ષ્મણજીને ક્રોધ આવ્યો. રઘુનાથજીએ લક્ષ્મણને હાથ પકડી બેસાડ્યા. રામ કહે છે, લક્ષ્મણ, ભરતને બ્રહ્મલોકનું રાજ્ય મળે તો પણ તેને મદદ આવે એમ નથી. આ જગતમાં ભરત જેવો ભાઈ થયો નથી અને થવાનો નથી. ભરતજી સીતારામ સીતારામ બોલતા આવે છે. ભરતજીનો પ્રેમ એવો હતો કે ચિત્રકૂટના પથ્થરો પણ પીગળી ગયા.
ભરત જુએ છે સીતારામ બિરાજ્યા છે, જ્ઞાનની વાર્તા કરે છે. સીતા અને લક્ષ્મણ સેવામાં હાજર છે. ભરતને બીક લાગે છે, હું પાપી ત્યાં શી રીતે જાઉં? ધીરજ ધારણ કરી સાષ્ટાંગ દંડવત પ્રણામ કરતા ગયા. ભરતજીએ વંદન કર્યા તે લક્ષ્મણજીએ જોયું. લક્ષ્મણને રામજીને કહ્યું, ભરતજી તમને પ્રણામ કરે છે. રામજી બોલી ઉઠ્યા, મારો ભરત ક્યાં છે? ભરતને ઉઠાવી આલિંગન આપ્યું. ચિત્રકૂટ ઉપર આ જીવ અને શિવનું મિલન થયું. ચિત્રકૂટમાં ભગવાન લક્ષ્મણ અને જાનકી સાથે બિરાજે છે. લક્ષ્મણ એટલે વૈરાગ્ય, સીતાજી એટલે પરાભક્તિ. વૈરાગ્ય અને પરાભક્તિને સાથે લઈને ભગવાન ચિત્રકૂટમાં એટલે ચિત્તમાં, અંતરમાં બિરાજે છે. તેને જીવ એટલે કે ભરત મળવા જાય છે. એ મિલનનું ચિંતન પણ પાપને બાળે છે. પ્રભુ મિલનની તીવ્ર ઈચ્છા થાય ત્યારે દિવ્ય જીવનનો આરંભ થાય છે. રામજીના મુખમાંથી એક શબ્દ પણ નીકળતો નથી. સાથમાં વશિષ્ઠ અને માતાજી પણ છે. ભરતે સીતાજીને પ્રણામ કર્યા. સીતાજીએ આશીર્વાદ આપ્યા. ભરતને ખાતરી થઈ મારા અપરાધને ક્ષમા કરાઈ છે. વશિષ્ઠને દંડવત પ્રણામ કરી રામચંદ્રજી પ્રથમ ભેટે છે કૈકેયીને. કૈકેયીને પશ્ચાતાપ થાય છે. રામજી કૈકેયીને સમજાવે છે, તમે બિલકુલ રંજ ન કરો, આમાં તમારો દોષ નથી, આ વિધિની લીલા છે. પછી રઘુવીર બધી માતાઓને ભેટી સમજાવે છે, કોઈનો દોષ નથી, સર્વને રામ એક જ સમયે મળ્યા છે. સાસુજીને જોતા સીતાજી વ્યાકુળ થયા છે. સીતાનો તાપસી વેશ જોતા કૌશલ્યાનું હૃદય ભરાઈ આવ્યું. વશિષ્ઠજીએ દશરથના પ્રાણત્યાગની કથા કઈ સંભળાવી. રામજી વિલાપ કરે છે, મારા પિતાજીનો મારા ઉપર કેવો પ્રેમ હતો. રામજીએ પિતાનું શ્રાદ્ધ કર્યું. ભરતને એક જ ચિંતા છે, મારા રામ સીતા ઘરે પાછા ફરશે કે નહીં? હું મારા મુખથી કેમ કહું? વશિષ્ઠજીએ ભરતની પરીક્ષા કરી છે. ભરત, તું કહેજે. જય શ્રી કૃષ્ણ.